ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં મિત્રો સ્વાગત છે. મિત્રો, આપણી ચેનલની અંદર આની પહેલાં વિડીયોમાં આપણે જોઈ લીધું કે આપણા કુટુંબની અંદર પૂજાતા કુળદેવી માતાજીનું મહત્વ અને જે પરિવાર ઉપર, જે ઘર ઉપર માં કુળદેવી માતાજીના આશીર્વાદ હોય તે ઘર પરિવાર કેવો સુખ અને શાંતિથી રહેતો હોય તેના વિશેની બધી આપણે વાતચીત કરી મિત્રો. તો આજે એ જ રીતના આગળ વધીએ તો આજે આપણે વાત કરવાની છે કુળદેવી માતાજીના અલગ અલગ સ્વરૂપોમાંનું એક સ્વરૂપ એટલે કે ચોટીલા ડુંગર ઉપર બિરાજમાન માં ચામુંડા માતાજીની. તો મિત્રો, તમને બધાને જેમ ખબર હોય કે હરિદ્વારની બાજુમાં કનખલ ક્ષેત્રમાં ભગવાન શિવજીના સસરા એટલે કે દક્ષ પ્રજાપતિએ એક યજ્ઞનું આયોજન કર્યું હતું અને તે યજ્ઞની અંદર દક્ષ પ્રજાપતિની પુત્રી એટલે કે સતીએ કે જ્યાં અગ્નિથી પોતાનો દેહ બાળ્યો હતો, એ બળતા દેહને લઈ અને ભગવાન શિવજીએ જ્યારે પૃથ્વીની પ્રદક્ષિણા કરી ત્યારે એ પ્રદક્ષિણામાં સતીના બળતા દેહના ટુકડા અલગ અલગ જગાએ પડ્યા. તો એ બધા 51 જગાએ શક્તિપીઠની સ્થાપના કરવામાં આવી. આ 51 બળતા દેહના ટુકડા જ્યાં જ્યાં પડ્યા ત્યાં મોટી મોટી શક્તિપીઠ રૂપે માતાજી આજે પણ પૂજાય છે. એ 51 શક્તિપીઠના અલગ અલગ સ્વરૂપોના નામ આવ્યા અને તે આપણા બધાના કુળદેવીના રૂપે પૂજાવા લાગ્યા. તેમાંથી જે એક નામ લઈએ તો ચોટીલા ડુંગર ઉપર બિરાજમાન માં ચામુંડા માતાજીનું આજે આપણે વાત કરવાની છે. મિત્રો, માં ચામુંડા માતાજીનું મહત્વ આજે આપણે સમજવાનું છે. આમ તો મિત્રો વાત કરીએ તો સ્થાન પુરાણની અંદર માં ચામુંડા માતાજીનો ઈતિહાસ કહેવામાં આવ્યો, એમાં બધી ચોખવટપૂર્વકની બધી વિગત માં ચામુંડા માતાજીની કહેવામાં આવી. એથી આગળ વાત કરીએ તો દેવી ભાગવતની અંદર એવું લખેલું છે કે ચોટીલા ડુંગરની અંદર કે જ્યાં વર્ષો પહેલા ભૃગુ ઋષિનો આશ્રમ આવ્યો હતો અને ત્યાં બે દૈત્ય એટલે કે જેને આપણે રાક્ષસ કહીએ તેવા રાક્ષસ ત્યાં હતા કે જેના ત્રાસથી બધા ઋષિમુનિઓ ત્રાહિમામ પોકારી ગયા હતા. ઋષિમુનિઓ ત્રાહિમામ પોકારી ગયા એટલે એક યજ્ઞ કરી અને મા આદ્ય શક્તિને પ્રાર્થના કરી અને આદ્ય શક્તિને પ્રસન્ન કર્યા. એ આદ્ય શક્તિ એટલે કોણ? તો એ જ આદ્ય શક્તિ કે જેને આપણે નવરાત્રિની અંદર આરતી ગાઈ અને કહેતા હોય કે મા જય આદ્યા શક્તિ, એવા આદ્ય શક્તિ ત્યાં ઉત્પન્ન થયા અને આદ્ય શક્તિએ બધા ઋષિમુનિઓની પ્રાર્થના માની અને ચંડ અને મુંડ નામના દૈત્યનો ત્યાં સંહાર કર્યો. જ્યારે માતાજીએ ચંડનો સંહાર કર્યો એટલે માતાજી ચંડી કહેવાણા અને મુંડનો સંહાર કર્યો એટલે મા ચામુંડા કહેવાણા. આવા મા ચામુંડા માતાજી ચોટીલા ડુંગરની ઉપર બિરાજમાન છે, ત્યાં એનું ભવ્ય મંદિર આવેલું છે.
આ એ જ ચામુંડા માતાજી કે જેને બે મુખવાળા સ્વરૂપના આપણે દર્શન કરીએ છીએ. ત્યાં આપણે પગથિયા ચડી અને 635 પગથિયા ચડી અને જ્યારે ઉપર ચડીએ ત્યારે મિત્રો શરીરની અંદર ગમે એવો થાકોડો હોય પણ માતાજીના ખાલી એક નજરથી દર્શન કરવાથી બધો થાકોડો દૂર થઈ જાય અને શરીરની અંદર એક નવી ઉર્જાનો સંચાર થઈ જાય. એ જ મા ચામુંડા માતાજી કે જેના ઇતિહાસની વાત કરીએ તો આજથી કેટલા વર્ષો પહેલાં, એટલે કે અંદાજિત એવું બતાવવામાં આવે કે 155 વર્ષ પહેલાં ત્યાં ઉપર ચડવાના પગથિયા પણ ન હતા. ત્યારે ત્યાં નાની એવું ઘર એટલે કે મંદિર હતું, ત્યાં મા ચામુંડા માતાજી પૂજાતા હતા. અને ચોટીલાના જ ગોસાઈ ગુલાબગીરી હંસગીરી નામના પૂજારી ત્યાં સેવા અને પૂજા કરતા હતા. રોજ સવાર સાંજ માતાજીના ધૂપ દીવા અને આરાધના કરવા માટે ત્યાં જતા હતા. ધીમે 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 માતાજીની આશીર્વાદથી એ જગ્યાનો વિકાસ થતો ગયો અને આજે પણ આજે ગુલાબગીરી બાપુના વંશવારસાના જે વંશજો છે તે જ્યાં માતાજીના પૂજા પાઠ અને ધૂપ કરે, યાત્રાળુઓ આવે તેની બધી સગવડ તે લોકો સચવાય છે કે નહીં તેનું પૂરેપૂરું ધ્યાન આપે છે મિત્રો. આમ તો કહીએ તો મા ચામુંડા માતાજી અનેક પરિવારોના કુળદેવી પણ કહેવાય છે અને અનેક શ્રદ્ધાળુઓ ત્યાં આવે છે. મંદિરની ઉપર માતાજીની મનાઈ હોવાથી સાંજના સમયે મિત્રો કોઈ રહી શકતું નથી, પરંતુ ઘણી બધી પ્રાર્થના પછી માતાજીએ એવી રજા આપી કે જ્યારે પણ નવરાત્રિ હોય ત્યારે ત્યાં પૂજારી સહિત 5 વ્યક્તિઓ ત્યાં રોકાણ કરી શકે. એટલે દર વખતે ત્યાં નવરાત્રિમાં પૂજારી સહિત 5 ભક્તો ત્યાં રોકાય છે. બાકી આડે દિવસે સાંજના સમયે આરતી થઈ ગયા પછી પૂજારી સહિત બધા ભક્ત નીચે આવી જાય છે અને સવારે ફરીથી આરતી કરવા માટે ઉપર જાય છે. પરંતુ ત્યાં માતાજીની આજ્ઞાથી કોઈ રોકાઈ શકતું નથી, તેનું પણ બહુ મહત્વ છે મિત્રો. અને આમ તો આસો મહિનાની નવરાત્રિ હોય ત્યાં ત્રણ નવરાત્રિ ઉજવવામાં આવે કે જેમાં મહાનવરાત્રિ, ચૈત્ર નવરાત્રિ અને આસો નવરાત્રિ. પણ એમાં પણ ખાસ કરી અને ચૈત્ર નવરાત્રિનું અને આસો મહિનાની નવરાત્રિનું બહુ મહત્વ હોય મિત્રો. આસો મહિનાની નવરાત્રિમાં હજારો કિલોમીટર દૂરથી ભક્તો ત્યાં ચોટીલા માતાજીના દર્શન કરવા આવે, કોઈ હાલીને આવે, કોઈ વાહનમાં આવે, કોઈ માનતા પૂરી કરવા માટે આવે. પણ નવરાત્રિ દરમિયાન નવરાત્રિથી લઈ અને દિવાળી સુધી ત્યાં ભક્તોની ભીડ અગણિત રહે છે અને આખું ચોટીલા લાઇટોની રોશનીથી ઝળહળી ઉઠે છે, જાણે કે માતાજી સાક્ષાત ત્યાં નવરાત્રિમાં બિરાજમાન હોય એવા ભક્તોને દર્શન થાય છે. અને મા ચામુંડા માતાજી એટલે કે ગોહિલ દરબાર, રાજપૂત સમાજ, સોની સમાજ, દરજી સમાજ, ઠાકોર સમાજ, રબારી સમાજ, સતવારા સમાજ, આયર સમાજ, એમ અનેક સમાજના કુળદેવી તરીકે પણ માતાજી ત્યાં પૂજાય છે અને તે બધા ભક્તો ત્યાં દર્શન કરવા આવે છે. આ સમાજ સિવાયના પણ બધા વ્યક્તિઓ, દરેક સમાજને મા ચામુંડા માતાજી ઉપર પૂરેપૂરી શ્રદ્ધા અને વિશ્વાસ છે કે ત્યાં એકવાર જઈએ તો ગમે તેવું મોટું દુઃખ લઈને ગયા હોય તો તે દુઃખ માતાજી ત્યાં હરી લે છે અને સુખ અને શાંતિનો માતાજી અહેસાસ કરાવે છે. રડતા મોઢે આવેલો વ્યક્તિ પણ માતાજીની કૃપાથી જ્યારે ત્યાં જાય ત્યારે ત્યાંથી દર્શન કરી અને હસતા મોઢે આવે છે. મિત્રો, ચામુંડા માતાજીના પરચાની વાત કરીએ તો અત્યારના મોબાઈલના જમાનામાં અનેક પરચાઓ આપને સાંભળવા મળે કે જે અત્યારના સમયમાં પણ આપને એવી અનુભૂતિ કરાવે કે મા ચામુંડા માતાજી ચોટીલા મંદિરમાં સાક્ષાત બિરાજમાન છે. આજે પણ ત્યાં પૂજારીઓ બહુ ભક્તિભાવથી માતાજીના પૂજા પાઠ અને દર્શન કરાવે છે. જે કોઈ ભક્તો આવે તેને ચડવા માટે અને ઉતારવા માટે અલગ અલગ પગથિયાની વ્યવસ્થા હોવાથી મિત્રો આપણે જવું પણ બહુ સહેલું બની ગયું છે. અમુક તો વયોવૃદ્ધ એટલે કે મોટી ઉંમરના વ્યક્તિઓ પણ માતાજીના નામનું સ્મરણ કરતાં કરતાં એ 635 પગથિયા ઉપર ચડી જાય, માતાજીના દર્શન કરી અને નીચે આવી જાય ત્યારે એને એવું લાગે કે માતાજીની કૃપાથી આપણે આ દર્શન કરી શક્યા. ઉપર ચડવું અને નીચે ઉતરવું એનો પણ મિત્રો શરીરની અંદર થાકોરો રહેતો નથી. આજે પણ ચોટીલાની અંદર માં ચામુંડા માતાજીના શ્રદ્ધા અને ભક્તિનું બહુ મહત્વ છે. હજારો ભક્તો હજારો કિલોમીટર દૂરથી માતાજીના દર્શન કરવા આવે છે, રડતા મોઢે આવી અને હસતા મોઢે જાય છે. તો આવામાં ચામુંડા માતાજી ચોટીલા ડુંગરની અંદર બિરાજમાન છે. મિત્રો, તમે પણ માતાજીના ત્યાં દર્શન કરેલા હશે. એવો જ માતાજી માં ચામુંડા માતાજી આપણા બધા ઉપર કાયમ માટે પ્રસન્ન રહે, કાયમ માટે આપણા ઘર પરિવારમાં સુખ શાંતિ આવે એવા આશીર્વાદ આપે. અને જ્યારે પણ મિત્રો માતાજીની કૃપા થાય ત્યારે આપણે પણ ચોટીલા જઈ અને માતાજીના સાક્ષાત દર્શન કરી શકીએ એવી પ્રાર્થના કરીએ. અને તમે જો અમારી ચેનલની અંદર નવા હોય મિત્રો તો અમારી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.